પણ એકવાર હું આના મદદથી આપણે કેમેરો અંદર જવા દઈશું મોબાઈલ, અને જોઈએ અંદર શું છે. દોસ્તો, કંઈક છે. દોસ્તો, અવાજ આવ્યો અંદર. હેલો દોસ્તો, આજે હું આવ્યો છું એક બહુ મોટી રિક્સ લેવા માટે આ ડુંગરની અંદર. જ્યાં તમે તમને પાછળ જે આ પથ્થર દેખાતા હશે એ પથ્થરની અંદર બહુ મોટી એક ગુફા છે અને એટલી મોટી છે કે આખો અંદર એક ટ્રક સમાઈ જાય ને એવી મોટી એક ગુફા છે. અને હું આજે એકલો આવ્યો છું રિક્સ લેવા માટે, અને હું અંદર જઈશ અને હું તમને બતાવીશ કે અંદર શું છે, કોઈ અવશેષો મળે છે કે કંઈ બીજું છે. અને હું આજે એકલો આવ્યો છું, મારા ભેગું કોઈ નથી. જુઓ, હું એકલો આવ્યો છું ઘરેથી, કારણ કે મારા માટે તો બહુ મોટી રિસ્ક છે. અને તમે વીડિયો છેલ્લે સુધી જોજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, એટલે મને પણ વીડિયો બનાવવામાં મજા આવે. તો વીડિયો તમે છેલ્લે સુધી જોજો, મજા આવવાની છે, કારણ કે બહુ મોટી ગુફા છે અને અંદર કોઈ જતું નથી. તો હું આજે એકલો જવાનો છું, કોશિશ કરીશ અંદર શું છે એ તમને બતાવવાની. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વીડિયો છેલ્લે સુધી જોજો તમે અને કમેન્ટ કરતા રહેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ અને આપણે આગળ વધીએ. દોસ્તો, બીજી તો મને બહુ બીક નથી, પણ એક જંગલી જાનવરની મને બીક આવે છે, કારણ કે વાઘ મામા હોય અંદર અને જો દેખાઈ જાય તો આપણે ભાગવાનો વેત નહીં રહીએ. તો એ કોશિશ કરશું. પહેલાં તો ઉપર ચડી અને જોઈ લઉં ફરતે શું છે શું નહીં, પછી હું અંદર ઉતરું. જો દોસ્તો, અહીંયાથી ભયંકર જગ્યા લાગે છે, બહુ ડરાવની જગ્યા છે. બીક તો આવે છે, પણ તોય હું જઈશ અંદર. અંદર જઈ તમને દેખાડીશ શું છે. પહેલાં તો બધે ફરતે નજર કરી લઉં, કંઈ છે નથી ને, પછી આપણે અંદર જઈએ. અને તમે વીડિયો જોવો છો ને સબસ્ક્રાઈબ નથી કરતા તો પ્લીઝ દોસ્તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કોઈ પૈસા નથી લાગતા સબસ્ક્રાઈબ માટેના. તો ચલો આપણે આગળ જઈએ અને જોઈએ શું આપણને જોવા મળે છે. જો દોસ્તો, ઉપર તો હું આવી ગયો છું, હવે ફરતે જોઈ લઉં એકવાર. આવો કંઈક નજારો છે, તમને પણ બતાવી દઉં.
પહેલાના પથ્થર હશે આ, બહુ મોટા મોટા વિશાળ પથ્થર. જુઓ, અને ગુફા હું તમને ઉપરથી પણ દેખાડું. ઉપરથી જવાય તો નહીં, પણ જુઓ આ છે ગુફા. હા, અહીંયાથી ખાલી દેખાય, પણ જવા માટે નીચે ઉતરવું પડે. નીચે એક જ દરવાજો છે એના જવા માટે, અને એ મોટો નથી, બહુ નાનો દરવાજો છે. તો આપણે ત્યાંથી જવાની કોશિશ કરીએ, ચલો. કારણ કે નીચે ઉતરવાનું પછી બહુ મોટી રિસ્ક લીધી છે મેં, બીક લાગે છે, પણ તોય તમારા લીધે હું અંદર શું છે એ હું તમને બતાવીને જ રહીશ. અહીંયાથી પણ જવાય. જો આ રહ્યો એનો મેન દરવાજો. દોસ્તો, હું એકલો આવું એટલે કંઈક ને કંઈક અવાજ તો આવા જ માંડે. જો આ રહ્યો એનો દરવાજો. જો અહીંયાથી અંદર બહુ ખુલ્લું છે અંદર, અને જવા માટેનો આટલો એક જ રસ્તો છે. તો આપણે દોસ્તો જવા માટેનો આ એક જ રસ્તો છે. અંદર શું હોઈ શકે આપણને ખબર નથી. દોસ્તો, જવા માટેનો આ એક જ રસ્તો છે. અંદર શું હોઈ શકે આપણને ખબર નથી, પણ એકવાર હું આના મદદથી આપણે કેમેરો અંદર જવા દઈશું મોબાઈલ, અને જોઈએ અંદર શું છે. દોસ્તો, કંઈક છે. દોસ્તો, અવાજ આવ્યો અંદર બહુ મોટો, એટલે આપણે ભાગવું પડ્યું. કંઈક તો અંદર હતું જ. હવે આપણે ત્યાં નથી જવું. દોસ્તો, કંઈક છે અંદર. મારે મોબાઈલ જવા દેવાનો હતો અંદર, પણ એ બાકી રહી ગયો હવે. દોસ્તો, કસમથી અંદર અવાજ આવ્યો.
કોકે પથ્થર ફેંક હોય ને એવો અવાજ આવ્યો અંદર, એટલે ભાગવું પડ્યું. અહીંયાથી આપણે જોઈએ દોસ્તો, કંઈક તો ગમે તે છે. રીક્સ લેવા આવ્યો તો પૂરો વિડીયો દોસ્તો બન્યો નહીં. કમેન્ટ કરજો અંદર શું હોઈ શકે. દોસ્તો, ત્યાંથી બહુ દૂર આવતો રહ્યો હું અને મારે થોડીક વાર કેમેરો પણ બંધ કરવો પડ્યો, કારણ કે બહુ ભાગીને આવ્યો ઉપરથી. હું રીક્સ લેવા ગયો તો પૂરો વિડીયો બનાવવા નહીં દીધો અને પહેલાં બીવડાવી દીધો. અંદર કંઈક હતું દોસ્તો, કસમથી કોકે પથ્થર ફેંક હોય ને એવો અવાજ આવ્યો અને હું એકલો હતો એટલે મારે ભાગવું પડ્યું. બે જણા હોત તો શું અંદર છે તો મોબાઈલ જવા દેવાની કોશિશ હું જરૂર કરત અને હું પણ અંદર જાત, પણ દોસ્તો એકલો હતો અને કોઈ વાઘ મામા કે કોઈ રીસ જનાવર કોઈ બી હોય તો હું એકલો શું કરી શકું? અને હથિયારમાં કંઈ હતું નહીં મારી પાસે આના સિવાય, બસ આ એક હતું. અને તમારી આજુબાજુમાં કોઈ એવી જગ્યા હોય તો તમે કમેન્ટ કરજો, કમેન્ટ કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી નાખજો. હું લગભગ એક કિલોમીટર ઉપર ડુંગર ઉપરથી નીચે આવતો રહ્યો, અડધે પહોંચી ગયો હું. તો દોસ્તો, વિડીયો અહીંયા આપણે સમાપ્ત કરશું અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને વિડીયો અમને બનાવવાની મજા આવે. અને કમેન્ટ કરતા રહેજો સારા સારા, અને કોઈ બી જગ્યા હોય એવી તો તમે બતાવશો, અમે વિડીયો બનાવવા જરૂર આવશું. અને હવે મળશું બીજી વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, સપોર્ટ કરતા રહેજો.